નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 6 ડિસેમ્બર 2025ને આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં આજે પણ 4280 રૂપિયા ભાવ ઊંચા માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યો છે. ઊંચામાં આજે પણ 40 રૂપિયા આસપાસનો સુધારો દેખાઈ રહ્યો છે. અન્ય માર્કેટ યાર્ડમાં ઘટાડો પણ છે, જ્યારે અમુક માર્કેટ યાર્ડમાં 4000 પ્લસ પણ બજાર હાલ તો નોંધાઈ રહી છે. આગામી સપ્તાહની અંદર પણ આ રીતે ભાવ વધઘટ સાથે જોવા મળી શકે છે. બાકી કોઈ મોટી તેજીની આશા રાખવી નહીં. હવે મિત્રો, વાવેતર કેટલું થાય છે તે ઉપર બજારનો આધાર રહી શકે છે નવી સિઝનમાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ તમામ માર્કેટ યાર્ડની અંદર શું ચાલી રહ્યા હતા તે જાણી લઈએ. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો પાટડી 3500થી 3900 રૂપિયા, રાજકોટ 3557થી 4000 રૂપિયા, સમી 3750થી 3960 રૂપિયા, જામજોધપુર 3500થી 3910 રૂપિયા, વાંકાનેર 3400થી 4026 રૂપિયા, હળવદ 3325થી 3936 રૂપિયા, અમરેલી 2025થી 3865 રૂપિયા, જેતપુર 3351થી 3926 રૂપિયા, પોરબંદર 3450થી 3850 રૂપિયા, મોરબી 3200થી 3860 રૂપિયા, પાટણ 3400થી 3911 રૂપિયા, વારાહી 3690થી 3940 રૂપિયા, ઊંઝા 3575થી 4280 રૂપિયા, અંજાર 3800થી 3900 રૂપિયા, થરાદ 3250થી 4031 રૂપિયા, જસદણ 2500થી 3990 રૂપિયા, શિહોરી 3724થી 3780 રૂપિયા, પાઠાવાડા 3300થી 3300 રૂપિયા, હારીજ 3600થી 4025 રૂપિયા, દિયોદર 3700થી 3900 રૂપિયા, જામનગર 3500થી 4035 રૂપિયા, જામખંભાળિયા 3470થી 3955 રૂપિયા, નેનાવા 3200થી 4060 રૂપિયા, વિસાવદર 2964થી 3396 રૂપિયા, ધ્રાંગધ્રા 3280થી 3800 રૂપિયા, સાવરકુંડલા 3800થી 4035 રૂપિયા, રાપર 3846થી 3846 રૂપિયા, બાબરા 3090થી 3980 રૂપિયા, માંડલ 3700થી 4000 રૂપિયા, ધ્રોલ 3200થી 3775 રૂપિયા, બોટાદ 3600થી 4025 રૂપિયા, ધાનેરા 3711થી 3931 રૂપિયા અને હિંમતનગર 2000થી 3000 રૂપિયા.